ગુડ મોર્નિંગ, ફરીથી તમારું બધાનું મસ્ત મજાના નવા વિડીયોઝની અંદર સ્વાગત છે. અને અત્યારે જઈ છીએ ગામમાંથી વાડી તરફ. જો આપણે એને સાંજે ગયા હતા નવરાત્રીમાં, તો પછી રાત્રે દોઢ વાગી ગયો હતો. પછી તો ગામમાં ને ગામમાં હોઈ ગયા હતા, દોઢ બે જેવું થઈ ગયું હતું. અને અત્યારે હવે મોર્નિંગ થઈ ગઈ અને વાડી તરફ નીકળી ગયા છીએ. તો જઈ છીએ વાડી બાજુ. હજી જો વરસાદ અને રાત્રે બહુ બહુ નતો. ફાઇનલી મિત્રો, જો અત્યારે બપોર પછીનો સમય થઈ ગયો છે. બપોર પછી એટલે ચારક વાગવા આવ્યા ને તો માંડવીમાંથી હવે ખડ કાઢવાની શરૂઆત કરી દીધી છે. પાથરે પાથરા નીકળે. જો અહીંયા છે હવે લાઈનસર જોઈએ કે અહીંયા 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 ગાહડીયું ગાહડીયું હારવાય ને એમ જો વાદળા થાય છે ને પાણી ભરી ભરીને વરસાદ તો લેવા માંડવી ખડ માંડવી ખાતા જઈએ છીએ. યાર યાર ખડ ઘણું છે આમાં. ઓહો, અત્યારે છે ને સાંજ પડી ગઈ છે અને આપણે જઈએ છીએ આંટો મારવા બધી. તુવેર તો સારી થઈ ગઈ. આજે પવન આમથી આવે એટલે બધું હવે આમ ઊભી થતી જાય છે. તો મોટા ભાગની થઈ ગઈ, નહીંતર તે દિવસે અહીંયા અહીંયા ઠેઠ હતી. હવે આ માંડવીમાંથી ને ખડ કાઢવાનું છે, પછી આ બધાનો વારો છે ઉપાડવાનો. પાકો એટલે બધા જશે થોડાક દીમાં. તો પેલી સાઈડ આમથી આમ આંટો મારી ઓછા વયા જઈએ ઘરે. ટાઢાઈ ભાઈ છે. હજી આમાં કઈ કેમ ફલ ના આવ્યો? ક્યાં ક્યાં છે જો આ ફૂલ રે એની જેમ. તો આપણે ત્યાંથી રખડતા રખડતા ને અત્યારે આવ્યા સીધા સીતાફળીએ. સીતાફળ આજે જોવા આવ્યા હતા, કીધું આખું ખોલી કે નહીં. જો અહીંયા કેટલા બધા આ સારું લાગે છે. બાકી તો હજી નાના હે, આખું હજી નહીં ખુલી. આમાં ઘણા હે. જો અહીં ઘણી. ઓહો, અમે હે આખે આખું આ વખતે બહુ છે હો. સીતાફળ, સીતાફળના રોપડા બહુ નીચે છે. પોર જે ખાધેલા બિયા ઉગેલા પાછા અહીં વાવ્યા હતા ઠેઠ ઠેઠ. જો અહીં રોપા રહ્યા, રોપા છે સીતાફળીના.
ફાઇનલી મિત્રો, અત્યારે સાંજ પડી ગઈ છે અને મસ્ત મજાના પાછા ગામમાં રવાના થઈ ગયા. જો સાઈડમાં ટીકટ લીધી છે દૂધની બંધ બરાબર, તો જઈ છે અત્યારે. આગળ હજી તો સારું છે, લાઇટ નથી ચાલુ કરી, કારણ કે છે ને પછી ઓલું થાય, આગળ નકરા જીવડા આવે છે. એટલે ગામમાં સીધા. બીજા દિવસના વિડીયોઝમાં તમારું બધાનું સ્વાગત છે. જો અત્યારે આપણે આવ્યા હતા બારે, બહાર જો આખું ફોરેસ્ટ ગ્રીન ગ્રીન, કૂવે છલાઈ ગયો, આખો ભરાઈ ગયો, હાવ ક્લીન પાણી થઈ ગયું છે, કારણ કે હવે હે ને કચરો બચરો બધું વહી ગયું. જો પાણી ભર્યું છે આખે આખું કૂવો. વાહ, તો અત્યારે હવે જઈએ ઘર તરફ. હવે આંટો મારવા આવ્યા હતા, લાઇટ બાઇટ કઈ છે નહીં. આજે પાંચમો દિવસ છે. ગામમાં ચાર્જિંગ કરીએ આવ્યા હતા, દૂધ ભરાવા ગયા ત્યારે ગામમાં વાડીની લાઇટ નથી, એટલે હવે જઈએ છીએ ઘર બાજુ અને જોઈએ આજે વરસાદ આવશે એવું લાગે છે. સાંજે રાત્રે હતો આજે થોડો થોડો. આપણે હે ને સામે ખડ લેતા હતા, પછી વરસાદ આવ્યો, વરસાદ આવ્યો સીધા આવી ગયા કાકાના ઘરે.
મારું નો લેતો.
જો અહીંયા ઈ તો છે, તો એ તો શર્મા બે ફોટા ને એવું પાડતા વરસાદના એ હતા. વાડી જો જોરદાર.
मौसम आया, आया।
હા, અમે તું એ જો
सामने देखो, ये बाढ़ है,
એ માંડવી ઈતાની મેથી જો ગઈ પાછળ.
ये मेथी है मेरी, चलती जाती है।
વરસાદ આવે છે થોડો થોડો.
मौसम आता है थोड़ा थोड़ा बारिश,
बढ़िया बढ़िया मजा आता है यहाँ पे।
बढ़िया बढ़िया बारिश चलता है।
કેમેરા માને ઓલું થઈ ગયું, છાંટા પડે. બપોર પહેલા નીણ લીધી, નાખી દેવાનું કામકાજ ચાલુ. અને હજી બતાવું કેટલી લીધી. ત્યાર પછી તો વરસાદ આવ્યો, અહીંયા ઢગલો પડ્યો અને હજી વાટવા પાછું જવાનું છે. તો આ લીધેલી રહી ને એમ એ પેલા ખવડાવી દઈને અહીંયા જો ખાંદો કર્યો આખે આખો. અહીંયા એમ જ છે ખાંદા. ઓ ખાંદા રબડી બનાવીને ગયા ને. હજી તો પાછળ છે, પાછળ ત્રણ ચાર છે, એને નાખી દેવી અહીંયા એટલા ને. તો હજી ઓલ પણ લઈ લઈ અને પછી નીણ પાસે વાટવા જઈએ, કારણ કે સાંજ માટે ખાવા માંડી છે. અહીંયા ચાલુ જ છે. રહી જાઓ.
રે તારો ફોટો પાડું, ઊભી નથી રહેતી. તારે આવી ગયા છીએ અને તુરના ખેતરમાં તુર વચ્ચે જો આ સાઈડ આવ્યા હતા અને અહીં કણે શેઠો છે એ વાટવાનો છે. અને જો આ સાઈડ ફાલ જોતા હતા અને આડી કેટલી પડી ગઈ. ફાલામાં ઘણો છે. જો તુવેર હોતન તુવેર હોતન થઈ ગઈ સિંગ. સામે એક છોડો છે આ, જો એમાં છે બહુ જાજી. જોરદાર. હજી તો ફાલ આવે જ છે, ખરી ગયો એટલો. વા જઈ રહી છે અને વરસાદની રેડી હારી હતી, બધું ભરી દીધું પાછું. આપણે ભેંસ દોતા હતા, આપણે દોયો થોડુંક શીખા એટલે દોવાનું કહેવાય, ઘડીક દોઈ જઈ ગયા.
લઈ લે તો ઓલી બણ.
તો અમે બવણી કરી દૂધની લઈ લઈ. ઓહો, જો પાછો વરસાદ ચાલુ થયો છે. ગાજે હે કેવડું પતરા ગાજે જો ખાલી. ઓહો, કેવડો અવાજ આવે છે આ જો. હા, પાણી ભરાવાનું ચાલુ થઈ ગયું છે. ટીપણું રાખી દીધું એટલે ભરાઈ જાય.